ખાવા તોડ લેવાની થાય. સોળા મોટો કપા થઈ ગયો, મસ્ત માંડવી થઈ ગયો ને. હેલો YouTube ફેમિલી, તો ફરી વાર એક નવા વ્લોગની અંદર તમારું સ્વાગત છે. તો બધાને જય માતા, જય મા મંગલ, જય ભોળાનાથ ને જય મહાકાળીમાં. અત્યારે તો કાટીકડા સૌ ને અત્યારે વાગી જશે 11, 11 વાગી જશે ને ભાઈ હું કાટીકડા આટો મારવા આવેલો હતો. બાકી આપણો કપાય મોટો મોટો થઈ ગયો અને બકાલું મોટું મોટું થઈ ગયું, કેવડું કેવડું બકાલું થઈ ગયું હો. ભીંડો મોટો મોટો થઈ ગયો. તો કાકડી, કાકડી એમથી કાકડી છે ને, ભીંડો મોટો મોટો થઈ ગયો, ભીંડા આવવા મળ્યા. કાકડી છે ને મોટી જબર, ખાવા તોડ લેવાની થાય, ખાવા તોડ લેવી છે કાકડી. બાકી બકાલું મોટું મોટું થઈ ગયું છે. સોળા મોટું મોટું બકાલું થઈ ગયું ને આપણો કપાય મોટો મોટો થઈ ગયો, ઘણો મોટો થઈ ગયો કપાય. આમાં છે એકાદું એકાદું બે સીપડા જેવું છે. અહીં જરૂર કપા જો મોટો મોટો થઈ ગયો, મોટો મોટો કપાય મોટો મોટો થઈ ગયો છે. આમાં તો લગભગ નહીં હોય એક. આ છે આપણો કપાસ, મોટો મોટો કપા થઈ ગયો, કપા મોટો મોટો થઈ ગયો ને વાલોળે આવતી થઈ ગઈ. આપણો કપા મોટો મોટો કપાય મોટો મોટો થઈ ગયો ને વાલોળે મોટો થઈ ગઈ છે. માંડવીમાં આટો મારવા જવાનું. કાકડી કાકડી ખાવાની મજા આવે. ઓલા સીબડા આવે એ ગોળ આવે, આ કાકડી લાંબી થઈ ગઈ. શેકલીનો માળો છે, કોકે ફોડ નાખ્યો શેકલી. અહીંયા આવે ઠંડો પવન. અત્યારે તો એક બૂંદો ઓલા બતાતો ને ફોનમાં ને બતાતો. બાકી આપણો કપાની મોટું મોટું થઈ ગયું, તો એવડો એવડો કપા થઈ ગયો હે. બકાલું એવું મસ્તીનું નજારો બહુ મસ્ત, એક નંબર નજારો થઈ ગયો. બધી જગ્યાએ લીલું લીલું, બધી બધી કોર કપા ને એવું જ છે. જ્યાં જાઓ ને કપા માંડવી ને એવું જ છે. બાકી જો તડકો નીકળી ગયેલો હે, મસ્ત નજારો થઈ ગયો.
તડીકોને એવું છે ને, નજારો બહુ એક નંબર નજારો, બહુ મસ્ત નજારો થઈ ગયેલો છે. એટલો મસ્તીનો નજારો છે ચારે બાજુ બધી કોઈ લીલું લીલું. અને અત્યારે આપણે જવું છે માંડવીમાં આટો મારવા. ફાઇનલી હું માંડવીમાં આટો મારવા આવી ગયો. માંડવી થઈ ગઈ મોટી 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 માંડવી થઈ ગઈ. મસ્ત. ને અત્યારે તડીકો છે ફૂલો ફૂલો. માંડવી મસ્તીની માંડવી થઈ ગઈ, એક નંબર માંડવી થઈ ગઈ. એટલે બહુ મસ્ત માંડવી થઈ ગઈ અત્યારે, મસ્ત માંડવી થઈ ગઈ. ને અત્યારે આવ્યો તો માંડવી આટો માંડવી થઈ ગઈ. આવી નહું બેસી ગયેલું છે. હિંગુ જોવી તો ખેંચવી પડે, પણ એટલી બધી હિંગુ પાછી નહીં આવેલી ખેંચવી નહીં. લાટની હિંગુ આવી તો ખેંચી તો હાલ. એક સોળ કેટલો ઓલો આવી ગયું, પણ થોડું થોડું હિંગુ આવી ગયું. લાટની હિંગુ થોડીક થોડીક આવેલી છે, છે પણ થોડીક વાર લાગશે. 10-15 દીમાં ઓળા પડે એવી માંડવી થઈ જાય, પણ મોટી મોટી. બાકી અત્યારે તો થોડી થોડી હિંગુ આવેલી છે. આપણી માંડવી ઓલા હેઠા લગન માંડવી આપણી બહુ મસ્તીની માંડવી થઈ ગયેલી. ઓલું ખડ છે એમ નહીં કહેતા કોઈ, હા એ ભીંડો છે. ભીંડો ઉગ્યો તો મેં કંઈ ખેંચ્યો નહોતો, એમને એમ રહેવા દીધો. ખોટો ખેંચો નહીં એટલે એમને એમ રહેવા દીધેલો હતો ભીંડો. બાકી માંડવી થઈ ગઈ મોટી મોટી, બહુ મસ્તી, એક નંબર માંડવી થઈ ગઈ મસ્ત. કેટલી મસ્તીની લીલું સામ જેવું બતાય બધું. ઠેઠ હોલના હેઠા લગન લીલું બતાય, ના લગન ઠેઠ લીલું જ બતાય એકલું. બહુ મસ્ત માંડવી થઈ ગઈ, એક નંબર મસ્તીની માંડવી મસ્ત થઈ ગઈ. કપાય મોટો મોટો થઈ ગયો, મસ્ત થઈ ગયો. વાતાવરણ જ બહુ મસ્ત છે, એક નંબર વાતાવરણ. ઓલે પણ કોકનું હેમર છે, આપણું હેમર તો નહીં, બીજા કોકનું હેમર છે ને. આપણે માંડવી માટું મારીને વયા જઈએ ઊંધી. આપણે અત્યારે 7:30 થઈ ગયા છે ને, હાવ અંધારા જેવું થઈ ગયું. હાવ સાઈડ વળી ગઈ છે. સાઈડમાં બધું કાંઈકનું જ બતાવે, કલરફુલ બતાય, કલરિંગ બતાય બધું, તો ફ્લેશ લાઇટથી બતાય. બાકી હાથ આડો રાખું તો કેવું મસ્તીનું કલરફુલ બતાય, કેટલું મસ્ત બતાય. તો હાથ લઈ લઉં તો કલર બદલી જાય, હે ઝાડવામાં કલર થઈ જાય. તો હાથ લઈ લો કલર, એનું કારણ જરી કોમેન્ટમાં જણાવી દેજો. આ કલર બદલવાનું હાથ રાખીએ તો શું કારણ છે એ કોમેન્ટમાં જણાવી દેજો. બાકી આપણે આ પહેલી વાર જોયું, મેં કોઈ દી આવી ટ્રાય નહોતી કરી, પહેલી વાર જોઈએ આવી ટ્રાય. આવી રીતના આમ હાથ આડો રાખવાનો કલર થઈ જાય, હાથ લઈ લો તો કલર વિયો જાય. આ પહેલી વાર આમ બાકી હાથ હોય તો કલર વયો જાય. એવું ભાઈ આપણે પહેલી વાર જોયું છે, કોમેન્ટમાં જણાવી દેજો. સાંધા મામા તો ઉગી જાય, ઉગીને મોટા જબર થઈ ગયા સાંધા મામા. 7:30 છે ને હતા કેવડા મોટા સાંધા મામા મોટા થઈ ગયા અત્યારમાં. તો મોડા થોડાક ઉગે સાંધા મામા, 8, 8:30 એવા ઉગે. બાકી આજ વહેલા હાર ઉગી ગયેલા છે. પણ હમણાંથી કાંઈક નક્કી ન હોય, બધું ઓલું કહેવાય ને એટલે વહેલા હારે ઉગે ને મોડા ઉગે, એ નક્કી ન હોય ને. બાકી અત્યારે જો ઝાંખ વળી ગઈ છે, હાવ હાવ હવે ઝાંખ વળી ગયેલી છે. સાંધા મામા થઈ ગયા મોટા જબર, કેવડા મોટા થઈ ગયા. ઝૂમ કરીને જોઈ કેવાક બતાય. ઝૂમ કરી તો હાવ ઓલા થઈ જાય. ઝૂમ કરી તો આમ બે લીટા બતાવી ને આમ ખાઈને કોરેક વેલ કર, બે અલગ અલગ ટાઈપના લીટા બતાવે. બાકી ઘણી જગ્યાએ બતાવે આપણને, ઘણી જગ્યાએ એવો પરસો પૂરે. પણ સાંધા મામામાં કંઈક અલગ જ છે. પા સાંધા મામા ઘણા આગા અને ફોનમાંથી ઝૂમ કરી તો એવું થઈ જતું હોય, એ નક્કી નહીં. અત્યારે હાવ સાયક વળી ગયા ને ખાવાનું બાકી છે. ફાઇનલી અત્યારે 8:45 થઈ ગયા, હાવ અંધારું થઈ ગયું. 8:45 તો હાવ અંધારું થઈ જાય. હાવ હાવ અંધારું થઈ ગયું. હવે તો હાથનો કલર નો બતાય, હમણાં કાળું બતાય, બાકી હાથ આડો કરીને તો કલર નો બતાય. સાંધા મામા હે ના કંઈક આમ જો કાળું કાળું જ બતાય, બધી બધું કાળું જ થઈ. કાલે હાથ એકલો ધોળો બતાય, બીજું બધું કાળું. હાવ અંધારું થઈ ગયું. 8:45 થઈ ગયા એટલે અંધારું થઈ જાય. 8:40 થઈ ગઈ, હાવ અંધારું અંધારું થઈ ગયું. અહીંયા છે કૂતરું. કૂતરાએ તો મને બીવરાવી દીધો, ઝસકાવી દીધો કૂતરાએ. આખો આખો કૂતરો હતો, અંધારાનું બતાય નહીં કૂતરું. મને એમ કે હું આવ્યો, હા હા ઝસકાવી દીધો, બીવરાવી દીધો મને કૂતરાએ. હા હા અત્યારે અંધારું થઈ ગયા છે. હવે હા બાકી કાંઈ બતાય નહીં અંધારાનું. અંધારું થઈ ગયા છે ને 8:45 થઈ ગયા છે ને. હા બધું આખા વ્લોગનું એડિટિંગ બાકી, એટલે આજનો વ્લોગ એટલે લગન હતી. તો તમે મારી ચેનલમાં નવા હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફરી મળીએ કાલે નવા વ્લોગની અંદર. ત્યાં લગન બધાને બાય બાય.